અમદાવાદના સાયન્સ સિટી સર્કલ પાસે આવેલ સેવન સીઝ પાર્ટી પ્લોટ ખાતે જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા 43મા જૈન સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવયુગલોએ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન જીવનની શરૂઆત કરી હતી. ટ્રસ્ટના ટ્રસ્ટી રાકેશભાઈ આર શાહના જણાવ્યા અનુસાર આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય આર્થિક રીતે નબળા પરિવારોને મદદ કરવાનો અને સમાજમાં ખર્ચાળ લગ્ન પ્રથા દૂર કરી સાદગીને પ્રોત્સાહન આપવાનો છે. આ મહોત્સવમાં યુગલો પાસેથી કોઈ પણ ફી લીધા વિના દરેક માટે અલગ ચોરી અને ગૌર મહારાજની વ્યવસ્થા સાથે સંપૂર્ણ નિઃશુલ્ક લગ્ન કરાવાયા છે. અત્યાર સુધીમાં 900 જેટલા યુગલોને લગ્ન કરાવી ચૂકેલા આ ટ્રસ્ટના આયોજનમાં શિક્ષિત અને સુધારાવાદી પરિવારો પણ જોડાય છે. ઉદારદાતાઓના સહયોગથી સફળ થયેલા આ પ્રસંગે સમાજના શ્રેષ્ઠીઓ અને ઉદ્યોગપતિઓએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
આયોજન શું કહેશો? જૈન કલ્ચર ગ્રુપ છેલ્લા 43 વર્ષથી સમૂહ લગ્નની પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. એમાં જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા આ 43મો સમૂહ લગ્ન છે. સમાજ સુધારણાના ભાગરૂપે આપણે આ પ્રવૃત્તિ જેમ બને એમ વધારે વધુ લોકોનો લાભ લઈ શકે એમાં આપણા પ્રયત્નો ચાલુ છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ ફેરી જે 9 દંપતી જોડાયા છે બધા હાઈલી એજ્યુકેટેડ છે. આપણે એટલે સુધી દરકાર રાખીએ છીએ કે સમાજમાં દરેક કન્યાના મા બાપનો મોભો જળવાય અને એક માનસિક માન્યતા છે જેનાથી બધાને મા બાપને એમ થાય કે સમૂહ લગ્નમાં ન જોડાવાય, પણ આ સમૂહ લગ્ન આપણે એટલી કાળજી લઈને કરીએ છીએ કે જેથી ધાર્મિક આપણી નીતિ નિયમ, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને એમને પોતાને પ્રાઉડ થાય એ રીતે આ દિવસે દિવસે આપણે આગળ વધતા જઈએ છીએ.
કેટલા નવ દંપતીના આજે સમૂહ લગ્ન છે?
આજે 9 દંપતી જોડાયેલા છે. દિવસે દિવસે વધારો થતો જાય છે. એકચ્યુઅલી 11 દંપતી જોડાયા હતા, એમાં 2 દંપતીમાં માંદગી અને કોઈ ઇમરજન્સી આવવાથી કેન્સલ થયા, પરંતુ દિવસે દિવસે અવેરનેસ વધે છે અને મીડિયા દ્વારા અથવા બધા માઉથ ટુ માઉથ પબ્લિસિટીથી આ પ્રવૃત્તિને બધા જ આદર સત્કાર કરે છે. આપણા સમાજના શ્રેષ્ઠીઓ આજે ઘણા બધા નવ દંપતીને આશીર્વાદ આપવા આવશે, એ બધાના સહયોગથી અમારું બી મનોબળ મક્કમ થઈ અને સેલ્ફ કોન્ફિડન્સ વધતો જાય છે અને આને હજુ વધુમાં વધુ વેગ મળે એવા અમારા પ્રયત્નો ચાલુ છે.
આ નવે નવ દંપતી શું અમદાવાદના જ રહેવાસી છે?
અમદાવાદ અને સૌરાષ્ટ્ર બે જગ્યાએ આવેલા.
ઓકે.